રાજ્યમાં આગામી 4 દિવસ વીજળીના કડાકા ભડાકા સાથે વરસશે ધોધમાર વરસાદ. કચ્છ, સૌરાષ્ટ્રમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાતા સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. હવામાન વિભાગે આજે 13 જિલ્લા અને 3 સંઘ પ્રદેશમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે, તો 15 જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજના દિવસે રાજ્યના 122 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ સુરત શહેર અને જિલ્લામાં વરસાદ વરસ્યો છે. તો કાલે રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ, ભાવનગરમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુરમાં પણ કાલે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતના ભરૂચ, નર્મદા, તાપી, સુરત, નવસારી, ડાંગ, વલસાડ અને સંઘ પ્રદેશ દીવ દમણ અને દાદરાનગર હવેલીમાં પણ આવતીકાલે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી મુજબ 27 જૂને રથયાત્રાના દિવસે અમદાવાદમાં વરસાદ વરસી શકે છે. 25થી 29 જૂન સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટેની પણ સૂચના આપી દેવામાં આવી છે.